તમે બધા શાંતિથી કથા સાંભળો છો એટલે કહું સાંભળો. આ શ્રાપ કોણે આપ્યો તો? મહાભારતમાં લખેલું છે દ્રૌપદીજીએ. દ્રૌપદીએ દુર્યોધનને કીધું તો દુર્યોધન, તારું મોત બહુ ભયંકર થાય, તને કેટલી ગદા વાગી હશે, એમાંથી લોહી નીકળતો હશે, છતાંય તારા પ્રાણ નહીં જાય. પ્રાણ ક્યારે જશે? એક જ સમય તને હર્ષ અને શોક બંને થાય ત્યારે તારા પ્રાણ જશે. દુર્યોધન પોતાના મોતને પોકારતો તો, યાદ રાખજો, એ મનુષ્ય માત્ર કોઈ પણ વ્યક્તિ હોય, શરીર જ્યારે અસ્વસ્થ થઈ જાય, ખાટલાવશ થઈ જાય ને, ત્યારે એક વખત તો મોઢામાંથી નીકળી જાય કે ભગવાન હવે તું લઈ લે, કારણ કે હવે પીડા સહન નથી થતી. દુર્યોધનને પીડા સહન નહોતી થતી એટલા માટે હવે એના પ્રાણ ગયા. આ બાજુ અશ્વત્થામાને બીક લાગી કે મેં પાંડવોને તો જીવતા મૂકી દીધા, પણ એના દીકરાઓ મૃત્યુ પામ્યા છે. અશ્વત્થામાને ડર લાગ્યો એટલે અશ્વત્થામા ભાગી ગયો ત્યાંથી. સવાર પડી, સવાર પડતાની સાથે ભાગવતમાં લખેલું છે દ્રૌપદી પોતાના દીકરાઓને જગાડવા આવે છે. સાહેબ, જેમ તમે ક્ષત્રિયાણી કહેવાવ ને એમ દ્રૌપદી ક્ષત્રિય હતી, ક્ષત્રિયાણી હતી હો. દ્રૌપદીએ આવીને જોયું, આમ ઓરડાનો ઓલો પડદો હતો ને, પડદાને આમ બાજુ ઉપર કર્યો, જોયું તા તો લોહીનો ખાબોચિયો હતો ને પાંચ ધડ પડ્યા હતા, માથા નહોતા. માથા વગરના ધડને જોઈ અને દ્રૌપદી છાતી ફાટ રુદન કરવા લાગી. એ સમયે ભગવાન કૃષ્ણ, પાંચેય પાંડવો, કુંતા માતા દોડી દોડીને આવવા લાગ્યા. કૃષ્ણની સામું જોઈ અને દ્રૌપદી છાતી કૂટતા કહે છે, હે કનૈયા, એવા તો શું પાપ કર્યા હશે મારા દીકરાઓએ કે અડધી રાતે કોઈ આવીને એને મારી ગયા? મારા દીકરા કદાચ રણ મેદાનમાં મરી ગયા હોત તો રાજી થાત. કેમ? તો કે ક્ષત્રિયની દીકરી છું, હું ક્ષત્રિયની દીકરી છું, હું જો રાજી થઈ જાત. હું ઘણી વખત મારા મહાભારતની કથામાં પણ હું કહું છું, આ જે યુદ્ધ થયું ને મહાભારતમાં, એ વાસ્તવમાં મહાભારતનું યુદ્ધ જે છે ને એ ક્ષત્રિય પરંપરાપૂર્વક થયું છે, પણ છતાં એમાં બીજા બધા ઇન્ટરફેર કરીને એટલા માટે વધારે તકલીફ પડી. ક્ષત્રિયો અંદર અંદર યુદ્ધ કરતા હતા, પણ એમાં બ્રાહ્મણો આવ્યા. બોલો, હવે અમારે લાડવા ખવાય ન્યા બાંધવાની શું અમારે જરૂર હતી? પણ અમારા દ્રોણાચાર્ય ન્યા બાંધવા ગયા, હખણા રહ્યા હોત તો. એ ગયા એમ નહીં, અશ્વત્થામાં ગયા, એનો દીકરો, એના શાળા પણ ગયા કૃપાચાર્ય. એટલું જ નહીં, એકલવ્ય હોતે ગયો. એ બ્રાહ્મણ નહીં, ક્ષત્રિય નહીં.
ક્ષત્રિય વંશમાં એક નિયમ હતો, યુદ્ધ ઈ બરાબર, પણ આ બધા હુકામે ગયા. કનૈયો સ્પષ્ટ મહાભારતમાં કહે છે દ્રોણાચાર્યને, તમારે આમાં યુદ્ધ કરવા ન અવાય. તમે ક્યારેક મહાભારત વાંચજો, શ્રી કૃષ્ણના ન્યાયપૂર્વક શબ્દ છે. અશ્વત્થામાની સામું જોઈને કહે છે, અશ્વત્થામા, આ યુદ્ધમાં તમે આવી અને આ યુદ્ધની બાજી બગાડો છો. જે યુદ્ધ 5-6 દિવસમાં પૂરું થવાનું છે, હવે યુદ્ધ ઘણા દિવસો ચાલશે. અને બીજું, જે યુદ્ધમાં બહુ ઓછા માણસો મરવાના છે, એ યુદ્ધમાં હવે ઝાઝા માણસો મરશે. કોના કારણે? માફ કરજો, બોલાય નહીં, પણ મહાભારતમાં લખેલું કૃષ્ણ કહે છે, દ્રોણાચાર્યના કારણે, અશ્વત્થામાના કારણે, કૃપાચાર્યના કારણે. ક્યારેક મહાભારત વાંચજો, એક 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 વાત એવી લખેલી છે સાહેબ, તમને મને આમ આમ જીવતા શીખવાડી દે. સારું છે, ભગવાનની દયા, હવે આપણે બાંધતા બંધ થઈ ગયા છીએ, બહુ સારું છે. હવે ખાલી માતાજીની પૂજા કરવા હાટુ જ ઓલી રાખી છે, સારું છે. સમય પ્રમાણે ચાલવું જ જોઈએ સાહેબ. આપણી પાછળ આપણા સંતાનો છે, એના સંતાનો થશે, એના સંતાન, વારસામાં ક્યાં સુધી વેર રાખશું આપણે? ક્ષત્રિય ધર્મ હતો, એ ધર્મ પ્રમાણે ચાલ્યા હશે, બરાબર છે. હવે ધર્મના પ્રમાણે ચાલવા કરતા વિશેષ છે કે બધા પરસ્પર પ્રેમથી રહીએ, એકબીજાને સન્માન આપીએ, એકબીજાના સુખ દુઃખમાં ઊભા રહીએ. અને સાચું જીવન આ જ છે સાહેબ, કે એકબીજાના સુખ દુઃખમાં આપણે ઊભા રહીએ. કદાચ એટલા માટે કનૈયાને અમુક વાત બહુ ગમતી હતી હો. કૃષ્ણ ભગવાન ઉદ્ધવજીને પણ કહે છે, દુનિયામાં સારામાં સારો માણસ એને કહેજો કે જે બીજાના દુઃખમાં આવીને ઊભો રહે.